ahmedabad Vatva જીઆઈડીસીમાં બોઇલર ફાટ્યું હતું, જેમાં પાર્શ્વનાથ પ્લાસ્ટિકના ગોડાઉનમાં બોઇલર ફાટવાની આ ઘટના બનવા પામી હતી, જેમાં વટવા જીઆઈડીસી ફેઝ 2માં બોઇલર ફાટ્યું હતું અને આગ ભભૂકી ઉઠી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ police અને ફાયર વિભાગ પણ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું. વહેલી સવારે આ ઘટના બની હોવાની વાત સામે આવી રહી છે, જેમાં અમદાવાદના વટવા જીઆઈડીસી ફેઝ 2માં ઘટના બની હતી. કંપનીની અંદર શ્રમિકો કામ કરી રહ્યા હતા. રાત્રિ દરમિયાન બોઇલર ફાટ્યું હતું અને બોઇલર ફાટતા આગ ફાટી નીકળી હતી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને ફાયર વિભાગની 7 કરતાં પણ વધુ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનાની જાણ થતાં જ કંપનીના મેનેજર પણ ઘટના સ્થળે પહોંચ્યા અને કઈ રીતે બોઇલર ફાટ્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસે આ સમગ્ર ઘટનામાં શ્રમિકોના નિવેદન લીધા છે અને કંપનીમાં તપાસ હાથ ધરી છે. આગ લાગી છે કે લગાડવામાં આવી છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે એફએસએલના રિપોર્ટમાં શું ખુલાસા થાય છે તે તો જોવાનું રહ્યું. આગ લાગતા પહેલા ધડાકો થયો અને તેમાંથી આગ ફાટી નીકળી હતી. પ્લાસ્ટિકને લગતી સામગ્રી આ કારખાનામાં બનતી હતી.